નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સર્વ વિદ્યાર્થીઓને જય રાજારામ. ધોરણ 12માં પાંચમું કાવ્ય જે તમે જોઈ શકો છો, યક્ષ યુધિષ્ઠિર સંવાદ, બરાબર? તો મિત્રો, આ કાવ્યને આપણે આગળ જોઈએ કે યક્ષ યુધિષ્ઠિર સંવાદ એ શું છે? તો વેદવ્યાસ, મહર્ષિ વેદવ્યાસ મહાભારત જેમને રચ્યું એમાંથી આ શ્લોકો લેવામાં આવ્યા છે. આપણે તેની પ્રસ્તાવના જોઈ લઈએ, પછી ક્રમશઃ તેના શ્લોકોને આપણે સમજીએ. ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ અને રસ પડે તેવા આ શ્લોકો છે, બરાબર? તો સર્વપ્રથમ આપણે તેની પ્રસ્તાવના જોઈએ. મહર્ષિ વ્યાસ રચિત મહાભારત એક વિશ્વકોશ સમો ગ્રંથ છે. વિશ્વકોશ, આખી વિશ્વ જેની નોંધ લે. રામાયણ અને મહાભારત એ બંને ભારતના મહાકાવ્યો છે. વિશ્વ જેની નોંધ લે એવો આ વિશ્વકોશ સમાન ગ્રંથ છે. 1 લાખ શ્લોકોની સંખ્યા ધરાવતા આ મહાન ગ્રંથ માટે કહેવાયું છે કે યદિ હાસ્તિ તદન્યત્ર યન્ને હાસ્તિ ન તત્ક્વચિત. હવે મિત્રો, આની સંધિ આપણે છૂટી પાડીએ તો આપણે આનો અનુવાદ સમજી શકીએ, બરાબર? અનુવાદ જો કે આપેલું જ છે અંદર, પણ હું તમને સમજાવું. યત ઇહ અસ્તિ તત અન્યત્ર યત ન ઇહ અસ્તિ ન તત ક્વચિત. હા, અર્થાત અહીં મહાભારતમાં જે છે તે જ અન્યત્ર છે, જે અહીં નથી તે બીજે ક્યાંય નથી. આ કથન દ્વારા કરવામાં આવેલી ઘોષણા અક્ષરશઃ સાચી છે. જે ઘોષણા કરી, જાહેરાત કરી તે અક્ષરશઃ સાચી છે. કે ભાઈ, મહાભારતમાં આપણું આખું જીવન સમાઈ જાય. આપણું આખું જીવન મહાભારતમાં સમાઈ જાય. જીવનમાં જે કંઈ ઘટનાઓ ઘટે છે એ તમામ ઘટનાઓ આપણે મહાભારતમાં જોઈ શકીએ છીએ. એટલે કે છે કે મહાભારતમાં છે એ જ બીજે અન્યત્ર છે અને જે અહીં નથી તો તે બીજે ક્યાંય પણ નથી. ઓકે, તો આવા મહાભારત એવા વિશાળ ગ્રંથ જેના 1 લાખ શ્લોકો, બરાબર, હોય, તો એમાંથી આપણે જે આ શ્લોકો 13 શ્લોકો લેવામાં આવ્યા છે યક્ષ યુધિષ્ઠિર સંવાદ વચ્ચેના, તેને આપણે સમજીએ, આગળ વધીએ.
આ ઉપરાંત એક બીજી બાબત પણ ધ્યાનપાત્ર છે. મહાભારતમાં વિષય વસ્તુનું પ્રસ્તુતિકરણ વૈવિધ્યસભર છે. સામાન્ય રીતે મહાભારતનું સમગ્ર કથાનક સંવાદાત્મક છે. જુદા જુદા પ્રસંગને અનુરૂપ જુદા જુદા પાત્રો વચ્ચે રચાયેલા વિવિધ સંવાદો પૈકી યક્ષ અને યુધિષ્ઠિરનો સંવાદ સુપ્રસિદ્ધ છે. હા, યક્ષ અને યુધિષ્ઠિર વચ્ચે જે ડાયલોગ થાય છે, સંવાદ, એ ખૂબ જ પ્રસિદ્ધ છે, કારણ કે એમાંથી આપણને ઘણું બધું શીખવા મળે છે, જાણવા મળે છે મિત્રો. તો એ સુપ્રસિદ્ધ છે. શામાં આ આવે છે? તો મહાભારતના એમ 18 પર્વ છે, બરાબર? 18 એટલે કે 18 એટલે કે 18 પર્વ છે. તો એમાંથી વન પર્વ, અધ્યાય 312, 313 અને 314, આ સંવાદની પૃષ્ઠભૂમિ, બરાબર? એ પૃષ્ઠભૂમિ કંઈક આ પ્રકારે છે. ચલો જોઈએ આપણે. વનવાસી જીવન જીવતા પાંડવો એકવાર કોઈ વૃક્ષ નીચે વિશ્રામ કરી રહ્યા હતા. તે દરમિયાન તરસ લાગતા પીવાનું પાણી લેવા માટે નકુલ અને સહદેવને મોકલવામાં આવ્યા. ઘણો સમય પસાર થયો છતાં એ પાછા આવ્યા નહીં, એટલે અર્જુનને અને તે પણ પરત ન આવતા ભીમને મોકલવામાં આવ્યો. ઘણો સમય વીત્યો. હા મિત્રો, ઘણો સમય વીત્યો છતાં ભીમ પણ પાછો ન આવ્યો. હા, એટલે યુધિષ્ઠિર સ્વયં જાય છે. સૌથી મોટા ભાઈ પાંડવોમાં યુધિષ્ઠિર, આપણે મહાભારતની ઘટનાથી પરિચિત છીએ, બરાબર? તો સૌથી મોટા ભાઈ યુધિષ્ઠિર સ્વયં પોતે જાય છે અને સરોવરના કિનારે પહોંચીને યુધિષ્ઠિર પોતાના ચારેય ભાઈઓને અચેતન પડેલા, એટલે કે નિર્જીવની હાલતમાં, બરાબર, બેભાન અવસ્થામાં પડ્યા હોય એમ અચેતન પડેલા જોઈને આશ્ચર્ય પામે છે. યુધિષ્ઠિર જ્યારે સરોવરના જળને લેવાનો ઉપક્રમ કરે છે, એટલે કે પાણી પીવાનો એક ઉપક્રમ એટલે કે પ્રયત્ન કરે છે, ત્યારે અદ્રશ્ય રહેલો કોઈ યક્ષ, બરાબર? હવે યક્ષ શું છે? તો યક્ષ એ એક ગંધર્વ જાતિનો, બરાબર, એક ગંધર્વ જાતિનો હોય છે, જેને આપણે સેમી એટલે કે અર્ધદેવી જાતિ કહીએ છીએ. તો એવો એક યક્ષ તેને રોકે છે, હા, અને જણાવે છે કે આ બધા તમારા ભાઈઓને મેં જ અચેતન કર્યા છે. હા, અચેતન એટલે જડ કરી નાખ્યા છે, નિર્જીવ કરી નાખ્યા છે. તમારે પણ આ સરોવરનું પાણી લેવું હોય અને ભાઈઓને સચેત કરવા હોય તો મારા પ્રશ્નોના ઉત્તર આપો. યુધિષ્ઠિર સંમત થાય છે. વિદ્વાન છે યુધિષ્ઠિર, સૌથી મોટા ભાઈ છે.
અને એ સમયે યક્ષની સાથે જે સંવાદ રચાય છે તે યક્ષ યુધિષ્ઠિર સંવાદના નામે પ્રસિદ્ધ છે. આમાંથી પસંદગીના પદ્યોનો પ્રસ્તુત પાઠમાં સંગ્રહ કરવામાં આવ્યો છે. એટલે કે પસંદગીના 13 શ્લોકો આપણે આની અંદર જોવાના છે. પ્રથમ બે પદ્યો સંવાદની ભૂમિકારૂપ છે, એટલે કે પૂર્વ ભૂમિકા બાંધે છે, અને તે પછીના પદ્યોમાં ક્રમશઃ યક્ષના પ્રશ્નો છે યાની યુધિષ્ઠિરના ઉત્તરો છે. એટલે યક્ષ પ્રશ્ન કરે છે અને યુધિષ્ઠિર તેના ઉત્તર આપે છે. આપણે પણ જીવનની અંદર કોઈ પ્રશ્ન એવો હોય કે જે એમ કહેવાય કે એનો ઉકેલ ન આવી શકે, એનો ઉત્તર ન મળી શકે, તો આપણે એક દાખલો આપીએ છીએ, ઉદાહરણ, કે આ તો યક્ષ પ્રશ્ન છે. કેવો પ્રશ્ન છે? યક્ષ પ્રશ્ન છે. એટલે યક્ષના આવા કઠિન પ્રશ્નો, કે કોઈ પણ માણસ એના ઉત્તર આપવા કઠિન થઈ જાય, તો પણ એના સચોટ, બરાબર, સચોટ અવાજ, સચોટ ઉત્તર યુધિષ્ઠિર આપે છે. આમ યુધિષ્ઠિરની વિદવતા, કુશળતા અહીંયા સાબિત થાય છે, બરાબર. તો તૃતીય પદ્યથી લઈને 10મા પદ્ય સુધી કુલ 16 પ્રશ્નોત્તર છે, જેમાં છેલ્લા 3 પદ્યો સંવાદના ઉપસંહાર માટે છે, બરાબર, એટલે અંત માટે છે. તો એ પદ્યો આપણે જોતા નથી, પણ એ સિવાયના 13 પદ્યો આપણે અહીંયા જોઈએ છીએ, બરાબર. તો મિત્રો આપણે આને આગળ વધારીએ, એટલે કે હું તમને પીડીએફ દ્વારા 1 બાય 1 શ્લોકોની સમજૂતી આપું છું, બરાબર. હા, તો મિત્રો તમે જોઈ શકો છો ધોરણ 12 પાંચમું કાવ્ય યક્ષ યુધિષ્ઠિર સંવાદ, યક્ષ યુધિષ્ઠિરનો સંવાદ. કર્તા છે મહર્ષિ વેદવ્યાસ અને કૃતિ છે મહાભારત, બરાબર. ચાલો તો આને આપણે સમજીએ કે સર્વપ્રથમ બંને યક્ષ અને યુધિષ્ઠિર, બરાબર, આ બંને વચ્ચેનો સંવાદ છે. તો યક્ષ ઉવાચ એટલે કે યક્ષ બોલ્યો, હા, ઉવાચ એટલે ઉચ્ચાર કર્યો એટલે બોલ્યો. શું કહે છે જુઓ આપણે સમજીએ. પાર્થ, હા, પૃથા, કુંતીનું એક બીજું નામ છે પૃથા, અને પૃથાનો પુત્ર એટલે પાર્થ. તો અર્જુનને પણ પાર્થ કહેવામાં આવે છે, તો યુધિષ્ઠિર પણ કુંતીનો પુત્ર છે, હા, એટલે કુંતીના પુત્ર યુધિષ્ઠિરને પણ પાર્થ કહેવામાં આવે છે. પાર્થ એ સંબોધન છે કે હે પાર્થ, સાહસમ મા કારસી, માં એટલે ના, નહીં, બરાબર. તું સાહસ કરીશ નહીં, તું પાણી પીવા આવ્યો છે પણ કહે છે કે તું સાહસ કરીશ નહીં.
કૌંતેય મમ પૂર્વ પરિગ્રહ, અને એને ફરી સંબોધન કરે છે કૌંતેય, કુંતીનો પુત્ર એટલે કૌંતેય, બરાબર? પૃથા અને કુંતી, બરાબર? આ બંને નામથી પોતાના પુત્રોના નામ પડે છે. તો કૌંતેય એટલે પણ યુધિષ્ઠિર, કે જે કે હે કુંતીના પુત્ર, બ્રેકેટમાં કૌંસમાં યુધિષ્ઠિર, મમ પૂર્વ પરિગ્રહ, મારા પ્રથમના અધિકારને, મારા પહેલાના અધિકારને, એટલે કે ભાઈ આ સરોવર છે, અહીંનો જો વિસ્તાર છે એમાં મારો અધિકાર છે, એ પહેલેથી છે. તો કે છે કે મારા પ્રથમના અધિકારને એટલે કે માન્ય કરતા એમ, બરાબર? પૂર્વ પરિગ્રહ એટલે કે માન્ય કરતા, પ્રશ્નાનુક્તવા એટલે પ્રશ્નોના ઉક્તવા એટલે બોલીને, એટલે કે ઉત્તર કહીને, તું શબ્દનો અહીંયા કોઈ મિનિંગ નથી, વાક્ય પૂર્તિ માટે છે, અને તતઃ એટલે પછી. તો પ્રશ્નાન ઉક્તવા એટલે પ્રશ્નોના ઉત્તર કહીને, તત એટલે કે પછી, પીબ હરસ્વ ચ, બંને આજ્ઞાર્થ મધ્યમ પુરુષ એક વચનના ક્રિયાપદ છે, કારણ કે યક્ષની સામે કોણ છે? યુધિષ્ઠિર. તો એને કહે છે કે પીબ એટલે કે પી, અને હરસ્વ એટલે હર એટલે હરવું એટલે લઈ જવું, એ આજ્ઞાર્થ આત્મનેપદ છે, તો એ ત્યાં સ્વ આવે છે અને પરસ્મય પદમાં કોઈ પ્રત્યય આવતો નથી, એટલે પીબ. અને ચ એટલે અને, એ તો આપણે જાણીએ છીએ. તો કે છે પીબ હરસ્વ છ એટલે કે તું જળ પી અને લઈ જા, પણ એ લઈ જતા પહેલાં તારે શું કરવું પડશે? મારા પ્રશ્નોના ઉત્તર આપવા પડશે. બરાબર મિત્રો? તો અહીં આ પૂર્વ ભૂમિકા છે કે યક્ષ આ રીતે કહે છે એને સંબોધન કરીને કે તું સાહસ ન કરતો પાણી પીવાનું, બરાબર? મારો અધિકાર છે અહીં, અને તું કહે છે કે આ પ્રશ્નોના ઉત્તર કહે, અને પછી કહે છે કે તું આ પાણી પી અને લઈ જા. લઈ જા એટલે કોણે? તો અહીં જે તારા ચાર ભાઈઓ છે, તારથી ચાર નાના ભાઈઓ જે જડ બની ગયા છે અચેતન અવસ્થામાં, એમને તું લઈ જઈ શકે, બરાબર? બચાવી શકે. ચલો, તો આ પૂર્વ ભૂમિકા. હવે આપણે આગળ વધીએ બીજા શ્લોક તરફ. યુધિષ્ઠિર ઉવાચ. હવે યુધિષ્ઠિર બોલ્યો, બરાબર? યુધિષ્ઠિર બોલ્યા, હે યક્ષ, હા, હે યક્ષ, અહમ તવ પૂર્વ પરિગ્રહમ, હા, હું તારા પૂર્વથી થયેલા પરિગ્રહમ એટલે અધિકારને ચ ન કામયે, કામના રાખતો નથી, હું એની કામના રાખતો નથી, હું ઈચ્છતો નથી. હું તારા પહેલેથી એટલે પૂર્વથી થયેલા, અગાઉથી થયેલા અધિકારને ઈચ્છતો નથી. મારે જરૂર નથી કે આ બધું મારે જોઈએ છે, આ મારું, બરાબર? અમે તો એમ કહેવાય કે મુસાફરો છીએ, બરાબર? અને મુસાફર તરીકે પાણી પીવું અને અમારે અહીંથી આગળ જવું, અમારે કંઈ અહીં કશું લેવું નથી. એટલે કે છે કે હું તારા પૂર્વથી થયેલા અધિકારને ચ ન કામયે, એટલે કામના રાખતો નથી, એટલે ઈચ્છતો નથી. તું તે પ્રશ્નાન યથા પ્રજ્ઞમ પ્રતિવક્ષયામી, બરાબર? પ્રતિવક્ષયામી એટલે કે હું બોલીશ, એના ઉત્તર આપીશ. અને મી એટલે હું, એટલે કે છે કે હું, તે એટલે તારા, પ્રશ્નાન એટલે પ્રશ્નોના, યથા પ્રજ્ઞમ, પ્રજ્ઞા એટલે બુદ્ધિ, બરાબર? તો બુદ્ધિ પ્રમાણે હું તારા પ્રશ્નોના બુદ્ધિ પ્રમાણે, પ્રતિવક્ષયામીનો મતલબ છે ઉત્તર આપીશ, જવાબ આપીશ, હા, ઉત્તર આપીશ. મામ પૃચ્છ, હા, મને પૂછ. એ સામેવાળાને હવે મધ્યમ પુરુષને કહે છે કે તું મને પૂછ. કારણ કે અહીંયા આપણે આ બે પુરુષની વ્યાખ્યા પણ સારી રીતે સમજી શકીએ છીએ, કારણ કે બંને એકબીજાને પ્રશ્નોત્તર કરી રહ્યા છે. એટલે ઉત્તમ પુરુષ અને મધ્યમ પુરુષ. બોલનાર હોય તો ઉત્તમ પુરુષ અને સાંભળનાર એ મધ્યમ પુરુષ. પણ જ્યારે સાંભળનાર બોલતો હોય ત્યારે એ વ્યાખ્યા બદલાઈ જાય, એ ઉત્તમ બની જાય અને સામેવાળો મધ્યમ પુરુષ બની જાય, બરાબર? તો આજ્ઞાર્થનો ઉપયોગ છે કે છે કે મામ પૃચ્છ, હા, નથી તમ તો આપણે દસમામાં આ વસ્તુ જોઈ છે. તો કે છે કે તું મને પૂછ, બરાબર? તો આ બીજો શ્લોક છે. ચલો હવે આપણે આગળ જોઈએ. ત્રીજો શ્લોક શું કહે છે? ત્રીજા શ્લોકની અંદર હવે પ્રશ્નની શરૂઆત થાય છે. એટલે મેં દર વખતે યક્ષ ઉવાચ અને યુધિષ્ઠિર ઉવાચ એવું બોલ્યું નથી, એવું લખ્યું નથી કે ભાઈ યક્ષ ઉવાચ, યુધિષ્ઠિર ઉવાચ. હા, એ તમે સમજી શકો છો કે યક્ષ એ પ્રશ્ન કરે છે અને યુધિષ્ઠિર એના જવાબ આપે છે, બરાબર? ચલો તો જુઓ મિત્રો, યક્ષ ઉવાચ એવું આપણે કરી શકીએ કે યક્ષ બોલ્યા અને શું કહે છે, પ્રશ્ન પૂછે છે, ભૂમેહે ગુરુતરમ કિમ સ્વીત, કિમ સ્વીત. હા, તો આ પ્રશ્ન કરે છે યક્ષ કે ભૂમેહે, ભૂમેહે એટલે ષષ્ઠી, સોરી, પંચમી ષષ્ઠી એક વચન, મુનિનું મુનેહે તો ભૂમિનું ભૂમેહે. જો કે સ્ત્રીલિંગ છે પણ એ પુલ્લિંગ પ્રમાણે રૂપો એના બની શકે છે. તો પંચમીમાં આપણે જોઈએ છે કે ની પાસેથી ના કરતા એવા બે પ્રત્યયોનો ઉમેરો થાય છે. તો ભૂમેહે ગુરુતરમ એટલે ભૂમિના કરતા ગુરુતર, હા, ગુરુ એટલે ભારે અને તર એટલે વધારે, એ વધારો બતાવે છે તર અને તમ, જે અંગ્રેજીમાં આપણે ડિગ્રી ભણીએ છીએ ને, EST લાગે, બરાબર, અને મોસ્ટ લાગે, મોર લાગે, આવા બધા શબ્દો લાગતા હોય છે. તો સંસ્કૃતની અંદર તર અને તમ પ્રત્યય લાગે છે. ઓકે, તો ભૂમેહે ગુરુતરમ કિમ સ્વીત. કિમ સ્વીત એટલે શું છે અને ગુરુતર એટલે વધારે ભારે. હા, ભૂમિથી વધારે ભારે શું છે? ભૂમિ કરતાં વધારે ભારે શું છે? આ પ્રશ્ન કર્યો. અને ખાત એક અક્ષરનો શબ્દ છે ખ. ખ એટલે આકાશ. હા, અને પંચમી વિભક્તિ છે રામનું રામાત. હા, રામનું રામાત તો ખ, ખનું શું થઈ જાય? ખાત. હા, ખનું ખાત. તો ખાત ચ ઉચ્ચતરમ કિમ સ્વીત. આકાશ આપણી ઉપર છે, સૌથી વધારે ઉપર છે. અને અહીં પ્રશ્ન કર્યો કે ખાત ચ ઉચ્ચતરમ કિમ સ્વીત, અને આકાશથી વધારે ઊંચું શું છે? ચ એટલે અને, ઉચ્ચતર એટલે વધારે ઊંચું. ભૂમિથી વધારે ભારે શું છે અને આકાશથી વધારે ઊંચું શું છે? વાયોહો. હા, વાયોહો એ પણ પંચમી વિભક્તિ છે. હા, આ બધામાં પંચમી વિભક્તિ છે, બરાબર. વાયોહો શીઘ્રતરમ કિમ સ્વીત. વાયુની ગતિ સૌથી વધારે હોય, ઘણી સ્પીડમાં તે વાયુ વહેતો હોય, પવન વહેતો હોય, તો કહે છે કે પવન કરતાં વધુ ઝડપી શીઘ્ર શું હોય છે? અને તૃણાત, તૃણમ એટલે ઘાસ, તૃણાત બહુતરમ કિમ સ્વીત. બહુતર એટલે બહુતરી એટલે બહુ થનારી, હા, વધી જનારી. તૃણ એટલે ઘાસ, અને ઘાસ કરતાં બહુ થનારું શું હોય છે? તો હવે ભૈયા પ્રશ્ન આપી દીધા. યક્ષે તો આ ચારે ચાર પ્રશ્નો આપી દીધા. હવે આ પ્રશ્નોના જવાબ આપવાની શરૂઆત કરે છે યુધિષ્ઠિર, બરાબર. જો સમજવા જેવી વાત છે કે ભાઈ ભૂમિ કરતાં વધારે ભારે શું છે, આકાશથી વધારે ઊંચું શું છે, પવન કરતાં વધારે ઝડપી શું હોય છે, અને ઘાસ કરતાં બહુ થનારું, ઘાસ એકદમ વધુ ઝડપી વધતું હોય. ખેડૂત પુત્રો છો તમે જાણતા હશો કે ખેતરમાં ઘાસ વધતું હોય અને રોજે રોજ બે ચાર બે ચાર દિવસે આપણે કાપતા હોઈએ તો એ વધુ ને વધુ ઉગે, હા, ઉગતું રહે. તો કે છે કે ઘાસ કરતાં પણ વધારે બહુ થનારું શું છે, વધનારું શું છે? હવે આના જવાબ આપણે જોઈએ આગળ. માતાહા ભૂમેહે ગુરુતરાહા, બરાબર. યુધિષ્ઠિર ઉવાચ, એટલે યુધિષ્ઠિર અહીંયા પ્રશ્નનો જવાબ આપે છે કે માતા ભૂમિ કરતાં વધારે ભારે છે. માતાનું સ્થાન ભૂમિ કરતાં પર વધારે મહત્વનું છે, બરાબર. એટલે ભૂમિ કરતાં વધારે ભારે છે. પિતા તથા ખાત ઉચ્ચતર, તથા અને પિતા ખાત એટલે આકાશથી ઉચ્ચતરઃ એટલે વધારે ઊંચા છે. આકાશ ઊંચા છે પણ પિતાનું સ્થાન આકાશ કરતાં પણ વધારે ઊંચું છે. મનઃ વાયોઃ શીઘ્રતરમ, આપણું મન ચિત્ત એ વાયોઃ એટલે પવન કરતાં પણ શીઘ્રતરમ એટલે વધારે ઝડપી છે. હા, આપણું મન છે ને એ પવન કરતાં પણ વધારે ઝડપી છે. અત્યારે બેઠા બેઠા આપણે કોઈ પણ સમાચાર વાંચીએ, ભલે આપણે એ સ્થળ પર નથી ગયા તો પણ આપણે કલ્પનાના ઘોડા દોડાવી શકીએ. કેવા ઘોડા દોડાવી શકીએ? કલ્પનાના. અને કલ્પના એટલે વિચારો. વિચારો આવે શામાં? આપણા અંદર માઇન્ડ છે, મન છે, અને મનની અંદર વિચારો આવે. તો અમેરિકામાં અત્યારે જો બાઇડેન જે છે એક નવા રાષ્ટ્રપતિ બન્યા, એમને કેવી કેવી પોલિસી નીતિઓ દાખલ કરી, હા, અમેરિકામાં શું વાતાવરણ છે, ભલે આપણે ગયા નથી પણ આપણે કાલ્પનિક રીતે આપણું મન ત્યાં પહોંચી જાય. ઘણીવાર આપણે વિદ્યાર્થી મિત્રો ઘરે હોઈએ, હાલ તમે આ જોઈ રહ્યા છો, શાળામાં હતા તો ઈચ્છા થતી કે ઘરે હોઈએ તો કેવું સારું, ઘરે અત્યારે આ ચાલી રહ્યું હશે, આવું થતું હશે. અત્યારે તમને એમ લાગતું હશે કે શાળામાં શું ચાલતું હશે, હા, શાળામાં શિક્ષકો મારા શિક્ષકો વિડીયો બનાવતા હશે મારા માટે, હા, મટીરિયલ બનાવતા હશે, હા, સતત વિચારો કરતા હશે કે હવે શું કરવું. તો એ મન છે ને ત્યાં પહોંચી જાય. હવે એને એક સેકન્ડ, એક પળમાં મન ત્યાં પહોંચી જાય કાલ્પનિક રીતે. એટલે કે છે કે પવન કરતાં પણ વધુ ઝડપી શું હોય તો એ મન એટલે માઇન્ડ આપણું હોય છે. અને માણસને જ્યારે ચિંતા થાય ને તો એ ચિંતા પછી વધે જાય, ચિંતા ઘટવાનું નામ લે નહીં. ચિંતા ચિતા સમાન છે, ભડભડ ભડભડ બળે. એટલે ચિતા જેમ ભડભડ બળે એમ ચિંતાથી માણસ પણ અંદરથી બળતો હોય. એ ચિંતા એ બહુ ખરાબ બાબત છે. એટલે ચિંતા તૃણાત બહુતરી, હા, અને જે ચિંતા છે એ ઘાસ કરતાં પણ બહુ થનારી એટલે કે વધનારી છે. બરાબર? તો મિત્રો આ શબ્દાર્થો પણ તમે લખતા જજો, હું આગળ સમજાવવાનું ચાલુ રાખું છું. તો ચિંતા છે એ બહુતરી છે, એટલે બહુતરી એટલે બહુ થનારી એટલે વધનારી છે, એ ઘાસ કરતાં પણ વધારે વધી જાય છે. તો ચારે ચાર જવાબો એક્યુરેટ, પરફેક્ટ, બરાબર, એકદમ પરફેક્ટ યુધિષ્ઠિર આપે છે. અને માટે હવે બીજા ચાર પ્રશ્નો આગળ યક્ષ રજૂ કરે છે. ચલો આપણે આગળ જોઈએ.
હા, તો યક્ષ પ્રશ્ન કરે છે કે પ્રવસને મિત્રમ કિમ સ્વીત. પ્રવસને એટલે પ્રવાસમાં, પ્રવાસ વખતે માણસનો જે મિત્ર છે ને પ્રવાસ વખતે એ કોણ છે? કિમ સ્વીત. તમે પ્રવાસ કરો, યાત્રા કરો, તો કે છે કે માણસનો મિત્ર પ્રવાસમાં કોણ હોય છે? ગૃહે સતઃ, સત એટલે રહેલો, અસ ધાતુ છે, અસ્તિ, સ્તિ, અસંતિ, એટલે સતઃ એટલે રહેલો, ગૃહે એટલે ઘરમાં, મિત્રમ કિમ સ્વીત, ઘરમાં રહેલાનો મિત્ર કોણ છે? જે ઘરમાં રહે છે, ઘરમાં હોય છે, નિવાસી, રહેવાસી, તેનો મિત્ર કોણ છે? ચ આતુરસ્ય મિત્રમ કિમ. આતુર એટલે બીમાર, તો બીમાર માણસનો કહે છે કે મિત્ર કોણ હોય છે? અને મરિષ્યતઃ, જ્યારે મનુષ્યની અંતિમ અવસ્થા આવી હોય, મરણ પથારીએ પડ્યો હોય, તો એ મરિષ્યતઃ મિત્રમ કિમ સ્વીત, મરતા માણસનો મિત્ર કોણ છે? બરાબર? તો યક્ષે આ રીતે ચાર પ્રશ્નો રજૂ કર્યા, બરાબર? કે પ્રવાસ વખતે કોણ મિત્ર હોય છે, ઘરમાં રહેતો હોય એનો કોણ મિત્ર છે, બીમાર વ્યક્તિનો મિત્ર કોણ છે, અને મનુષ્યનું મૃત્યુ નજીક હોય તો એ મરતા માણસનો મિત્ર કોણ છે? તો એના એક્યુરેટ જવાબ આપવા માટે હવે યુધિષ્ઠિર જવાબ આપે છે. જુઓ મિત્રો, સાર્થ, સાર્થ એટલે સંગ. હવે પ્રવાસમાં આપણે એકલા ન હોઈએ, પણ આપણી સાથે ઘણા બધા સાથે હોય, અને એકલા હોઈએ તો કોઈ પ્રવાસની મજા પણ આવે નહીં, બરાબર? તો સાર્થ પ્રવસને મિત્રમ, એટલે પ્રવસને એટલે પ્રવાસ વખતે, પ્રવાસમાં એટલે પ્રવાસ દરમિયાનનો જે મિત્ર એ સંઘ છે, સમૂહ, એ તમારો મિત્ર છે. સંઘ એટલે તમારો સમૂહ, બધા સાથે હોય તો પ્રવાસની મજા આવે, બરાબર? તો પ્રવાસ દરમિયાનનો મિત્ર એ સંઘ એટલે સમૂહ છે. ભાર્યા ગૃહે સતઃ મિત્રમ, અને ભાર્યા એટલે પત્ની, એ ગૃહે સતઃ એટલે ઘરમાં રહેનારનો મિત્રમ એટલે મિત્ર છે, એ તમને મિત્રની જેમ મદદ પૂરી પાડે છે. એટલે ભાર્યા એટલે પત્ની, એ ગૃહે સતત એટલે ઘરમાં રહેનારનો મિત્ર છે. આતુર એટલે બીમાર, અને બીમારનો જે સંબંધ છે એ વૈદ્ય સાથે છે, ડૉક્ટર સાથે, કારણ કે સતત એની જોડે રહી અને એની બીમારી દૂર કરવામાં એ મથામણ કરે છે. એટલે કે છે ભીષક, ભીષક એટલે વૈદ્ય, આતુરસ્ય મિત્રમ એટલે બીમારનો મિત્ર એ ભીષક એટલે વૈદ્ય છે. અને દાનમ મરિષ્યત મિત્રમ, અને મરણ પથારીએ જો કંઈ પુણ્ય આપણી સાથે આવે તો એ તમારા માટે મિત્રના જેવું કામ કરે છે. એટલે દાન કરવું, ચેરિટી કરવી એ ખૂબ જરૂરી છે. એટલે દાનમ મરિષ્યતઃ મિત્રમ, એટલે મરણ સમયનો, મૃત્યુ સમયનો જે મિત્ર છે એ દાનમ એટલે કે દાન છે, દાન આપવું, બરાબર? તો આ રીતે આ 6 શ્લોકો છે મિત્રો. અહીંથી આગળ જે બીજા પણ શ્લોકો છે હજુ બાકીના ટોટલ 13 શ્લોકો છે. તો આ 6 શ્લોકો સુધી હું અત્યારે ભાગ 1માં તમને સમજાવી રહ્યો છું. એનો ભાગ બીજો હું તમને ટૂંક સમયમાં ફરીથી મોકલાવું અને આ પીડીએફ મોકલાવું છું, તો એ પીડીએફ તમે શ્લોક, શબ્દાર્થ અને અનુવાદ ચોપડામાં લખી દેજો. ઘરે રહીને સુંદર કામ કરજો. બોર્ડની પરીક્ષા છે, બોર્ડમાં છો એટલે તમારે તમારી એની ગંભીરતા નોંધ લેવી જોઈએ અને અભ્યાસ સતત ચાલુ રાખવો જોઈએ, બરાબર? તો સર્વ મિત્રોને મારા જય રાજારામ, બરાબર? અને ખૂબ ખૂબ આશીર્વાદ.